એ વરદાન કે મારે મેલે પધારજો રે.
માની જા, હજુ તને સમજાવો.
આ પાવાનો પતે હોય ન માને, બસ મારે તમને મારી પટરાણી બનાવી છે.
એ ભૂલો ભૂલો પાવાના રે રાજા ના સમા ભૂલી ગયો રે
અરે રાણી, આવા નશા તો અમે અનેક કર્યું છે, આવા નશા અમને ન ચડે. બસ તમે મારા મેલે પધારો.
માજલે રાજા પાવાગઢના રાજ કે પાવો આપો ઝૂલતો રે લોલ.
નહીં રાણી, તમારો ભાગ્ય કહેવાય કે આ પાવાનો પતાઈ તમને રાણી બનાવે.
ઓલા માજ માજ પાવાના રે રાજા પાવો આપો ઝૂલતો રે લોલા.
અરે ના રાણી, બસ મારે તમે મારા મેલે પધારો.
તો સાંભળ રાજા, હજી તને સમજાવું છું, માની જા તો બહુ સારી વાત છે, પછી પાછળ પસ્તાવાનો વારો આવશે.
એ માંગુ માંગુ એ ઢળ્યું રે વરદાન કે મારે મેલે પધારજો રે. અરે સુંદરી, હજી તમને સમજાવશું કે મારા મેલે પધારો, એમાં તમને મારી પટરાણી બનાવી છે.
અરે રાજા, આનું પરિણામ બહુ સારું નહીં આવે. તો સાંભળ, આ પાવાગઢની માં કાળકા આ તને સમજાવે છે, પણ માન્યો નહીં, માટે સાંભળી લે. એ ફટ ફટ પાવાના રે રાજાના કે પાવો તારો ભલે કરું રે લોલા.
અરે આ પાવાને કોઈ તાકાત નથી કે ફતેહ રાજાનું પગ કરે.
ઓલા ફટ ફટ પાવાના રે રાજાના પાવો તારો ભલે કરું રે લોલા.
બસ મારો પાવો ભલે થાય, બસ તમે મારા મેલે એકવાર પધારો. અરે સુંદરી, આજે કહું છું, મારી સોળ રાણીને તમારી દાસી બનાવીને રાખી છો, મારા મહેલે પધારો.
અરે રાજા, હજી તું મને ઓળખતો નથી, સમજી જા તો બહુ સારી વાત છે.
અરે આ ફતેહ રાજાને ઓળખવામાં કાંઈ ભૂલ ન થાય હો. અરે પ્રાણજી, આમ નહીં મારે, ચાલો આપણે આપણા રાજ તરફ જઈએ અને ગમે ત્યારે.